સૌને અમારા નમસ્કાર. બાળ વૈજ્ઞાનિક પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, જેમાં અમારો વિભાગ છે ત્રણ, જેનું નામ છે ઇનોવેટિવ અને કુદરતી ખેતી, જે તમારી આગળ અમે આજે આ પ્રોજેક્ટ લઈ આવ્યા છે. તો આજે અમે આ પ્રોજેક્ટની તમને માહિતી આપીશું. હું તમને બનાવવાની રીત શીખડાવીશ. સૌપ્રથમ એક પીપ લો, પછી તેમાં એક કાણું પાડો, પછી તેમાં એક નળ નાખો, જેથી પીપમાંથી નીકળતું પ્રવાહી નીચે એક પાત્રમાં ભેગું કરવામાં આવે છે. પીપમાં સૌથી નીચે પથ્થર કે ઈંટના ટુકડા નાખો અને ઉપર કપચી તથા રેતી નાખો અને ઉપર પરાળું નાખી માટીનો થર બનાવો અને આ રચનામાં થોડાક અળસિયા નાખો અને થોડા દિવસ સુધી બહાર રહેલું સૂકું છાણ નાખો અને ઉપર કાર્બનિક પદાર્થ નાખો. હવે ઉપર પીપના ઉપરથી ઢાંકી દો, જેથી અળસિયાને ગરમી લાગી ન શકે. હવે પીપમાં ઉપરથી પાણી નાખો, જેથી અળસિયાને ગરમી ન લાગી શકે. આ પાણી દ્વારા અળસિયામાંથી નીકળતું પ્રવાહી અને સાથે મળમૂત્ર પણ ધોવાઈ જાય છે, જે જુદા જુદા સ્તરમાંથી પસાર થઈ નીચે એક નીચે પાત્રમાં ભેગું થાય છે. હવે કોક ચાલુ કરો, જેથી પીપમાંથી નીકળતું પ્રવાહી નીચે એક પાત્રમાં ભેગું કરવામાં આવે છે, જેને વર્મીવોશ કહે છે. કીટનાશક ગુણધર્મ રહેલા હોય છે, જે દવા તરીકે છંટકાવ કરી શકાય, જે સંપૂર્ણ કુદરતી હોય છે. તે વપરાશમાં સરળ હોય છે, તે બિનઝેરી હોય છે અને કિંમતમાં સસ્તું પડે છે. તે તેના ઉપયોગના લીધે ખેત ઉત્પાદનમાં દસથી પંદર ટકાનો વધારો થાય છે. મૂળની વૃદ્ધિ પણ ઝડપી બને છે. રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ કરવો પડતી પડતો નથી. કુદરતી રીતે પકવેલ ઉત્પાદન મળી શકે, જે સૌથી મોટો ફાયદો છે. માનવ જીવનમાં આરોગ્યને લાભ થશે અને વિકરાળ રોગોનું પ્રમાણ ઘટશે. અસ્તુ.